નમસ્કાર. વિષય સામાજિક વિજ્ઞાન, ધોરણ 8, પાઠ 13, સ્વતંત્ર ભારત. રાજ્યોની રચના અને પુનઃરચના. ભારત આઝાદ થયું અને દેશી રાજ્યોનું એકીકરણ થયું. આપણે એકતંત્રી નહીં પણ સંઘીય વ્યવસ્થા સ્વીકારી, એટલે કે સંઘના ઘટકો એવા રાજ્યોની રચના કરવાનો પ્રશ્ન ઊભો થયો. અગાઉના બ્રિટિશ પ્રાંતો અને દેશી રાજ્યોના એકીકરણ થકી ઊભા થયેલા એકમોની શરૂઆત આપણે અ, બ, ક અને ડ એમ ચાર વર્ગોમાં વિભાજન કરવામાં આવ્યું. આ ચારેય પ્રકારના રાજ્યોનો દરજ્જો એક સરખો ન હતો, જો કે એ સૌ ભારતીય સંઘના અભિન્ન ભાગ હતા. ઈસવીસન 1950માં જ્યારે બંધારણનો અમલ થયો ત્યારે ભારતમાં ચાર પ્રકારના રાજ્યોનો બનેલો સંઘ હતો. આ એક કામચલાઉ વ્યવસ્થા હતી. અ પ્રકારના મદ્રાસ રાજ્યમાંથી તેલુગુ ભાષી પ્રદેશનું અલગ રાજ્ય આંધ્રપ્રદેશ રચવા તેલુગુ ભાષી લોકોએ ઉગ્ર આંદોલન કર્યું. આ ઉગ્ર આંદોલનના કારણે કેન્દ્ર સરકારને તેમની માંગણી સ્વીકારવી પડી. 1 ઓક્ટોબર 1953ના રોજ અલગ રાજ્ય આંધ્રપ્રદેશની રચના કરવામાં આવી. ત્યાર પછી ભાષાના ધોરણે રાજ્યોની રચના કરવાની માંગ સમગ્ર દેશમાં ઉઠી. આટલું જાણો. ઈસવીસન 1920માં દશકામાં ભારતીય રાષ્ટ્રીય મહાસભાએ કહ્યું હતું કે ભારત દેશ આઝાદ થશે એટલે દરેક મોટા ભાષાકીય વિસ્તારને પોતાનું અલગ રાજ્ય હશે. આઝાદી પછી મહાસભાએ આ કાર્ય પૂરું કરવા માટે કોઈ પગલાં ન લીધા, કારણ કે ભારત ધર્મના આધારે વિભાજિત થઈ ચૂક્યું હતું. આઝાદી એક રાષ્ટ્રને નહીં પરંતુ બે રાષ્ટ્રોને મળી હતી. દેશના ભાગલાના ફળ સ્વરૂપે હિન્દુ મુસ્લિમ વચ્ચે થયેલી હિંસાના 10 લાખથી વધુ લોકો મૃત્યુ પામ્યા હતા. એટલે એ ચિંતા સ્વાભાવિક હતી કે શું આપણો દેશ ભારતના આધારે આ રીતના બીજા ભાગલા સહન કરી શકશે? કેન્દ્ર સરકારે રાજ્યોની પુનઃરચનાનો અભ્યાસ કરી જરૂરી ભલામણો કરવા રાજ્ય પુનઃરચના પંચની નિમણૂક કરી. ભારતની સર્વોચ્ચ અદાલતના પૂર્વ ન્યાયમૂર્તિ ફઝલ અલીને અધ્યક્ષપદે નીમવામાં આવ્યા. આ પંચનો અહેવાલ મળ્યા પછી સંસદના રાજ્યોનો પુનઃરચના કરતો ખરડો પસાર થયો. 1 નવેમ્બર 1956થી તેનો અમલ કરવામાં આવ્યો. ચાર પ્રકારના રાજ્યો રદ કરીને 14 રાજ્યો અને છ કેન્દ્રશાસિત વિસ્તારોમાં રાજ્યોની પુનઃરચના કરવામાં આવી. આ 14 રાજ્યો પૈકી મોટાભાગના રાજ્યોની રચના ભાષાના આધારે થઈ હતી, પણ એમાં પંજાબ અને બોમ્બે અપવાદ હતો. બોમ્બે પ્રાંતમાં મરાઠી અને ગુજરાતી એમ બે ભાષી વિસ્તારોનો સમાવેશ કરવામાં આવ્યો હતો. એની સામે ગુજરાત અને મહારાષ્ટ્રમાં ભાષાને ધોરણે રાજ્યની રચના કરવા માટેની ઉગ્ર આંદોલન શરૂ થયું. મહાગુજરાત ચળવળ. સંસદમાં દ્વિભાષીય રાજ્યોનો ઠરાવ પસાર કરાયો. તે જ દિવસે અમદાવાદના લો કોલેજના વિદ્યાર્થીઓની સભામાં પગલાં સમિતિની રચના કરવામાં આવી. વિદ્યાર્થીઓએ સ્વયંભૂ દેખાવો શરૂ કર્યા, જે ઘટનાએ આંદોલનને ધીમે ધીમે ઉગ્ર બનાવ્યું. મહાગુજરાત ચળવળના રાહબર ઇન્દુલાલ યાજ્ઞિક. મહાગુજરાતની આ ચળવળ ધીમે ધીમે હિંસક બની. તોફાનો તથા ગોળીબારોથી લોકમત વધુ ઉશ્કેરાયું. આ આંદોલનને ઇન્દુ યાજ્ઞિક, જયંતી દલાલ, બ્રહ્મકુમાર ભટ્ટ વગેરે નેતાઓનું માર્ગદર્શન મળ્યું. આ આંદોલન લોક આંદોલન બન્યું અને સમગ્ર ગુજરાતમાં પ્રસર્યું. ઇન્દુલાલ યાજ્ઞિકની આગેવાની હેઠળ મહાગુજરાત માટે ચળવળ કરનાર બધા રાજકીય પક્ષોએ સપ્ટેમ્બર 1946માં, સોરી, 1956માં મહાગુજરાત જનતા પરિષદની સ્થાપના કરી. ગુજરાત અલગ અલગ રાજ્યો માટેની ચળવળ આ પરિષદે ચાલુ રાખી. લોકો રાષ્ટ્રીય નેતાઓની સભા વખતે જાતે બંધ પાડીને તેનો બહિષ્કાર કરતા. ઇન્દુલાલ યાજ્ઞિકને સાંભળવા લોકો ઉમટી પડ્યા હતા. આ રીતે લડત ઉગ્ર બની અને ઇન્દુલાલ યાજ્ઞિક જનતાના ચાચા બન્યા. ગુજરાત રાજ્યની સ્થાપના. ઉગ્ર ચળવળના પરિણામે સંસદે 1960માં મુંબઈમાં દ્વિભાષીય રાજ્યોનું વિભાજન કરીને મહારાષ્ટ્ર અને ગુજરાત અલગ રાજ્યની રચના કરી. નવા ગુજરાત રાજ્યનું ઉદ્ઘાટન પૂજ્ય રવિશંકર મહારાજના હસ્તકે થયું. 1 મે 1960ના રોજ મહારાજે સાબરમતી આશ્રમ, અમદાવાદ ખાતે નવા ગુજરાત રાજ્યનો મંગળ પ્રારંભ કરાવી આશીર્વચન પાઠવ્યા. ગુજરાતમાં પ્રથમ રાજ્યપાલ તરીકે મહેદી નવાઝ જંગ અને મુખ્યમંત્રી તરીકે ડૉક્ટર જીવરામ મહેતા કાર્યભાર સંભાળ્યો. આટલું જાણો. ગુજરાત અને મહારાષ્ટ્ર ભલે અલગ અલગ રાજ્ય બન્યા, પરંતુ છેવટે તો આપણે સૌ એક જ ભારત દેશના વાસીઓ છીએ. સર્વ પ્રાંતોના લોકો આપણા દેશબંધુઓ છે. સૌની ભાષાઓ એ આપણી જ ભાષા છે. આપણે ગાંધીજીના અને સરદારશ્રીના વારસદારો છીએ, એટલે એમણે આપણા આપેલા વારસાને શોભાવીએ. પ્રભુ આપણને ગાંધી માર્ગે રાજ્ય ચલાવવાની ધનથી ગરીબ છતાં સંસ્કારોથી ભવ્ય એવા ભારતના સેવકો થવાની શક્તિ અને સદબુદ્ધિ આપે એવી પ્રાર્થના કરીને આપણે નવું પ્રયાણ કરીએ. રવિશંકર મહારાજ, સાબરમતી આશ્રમ, અમદાવાદ, 1/5/1960. ઈસવીસન 2010માં ગુજરાત સ્થાપનાની 50 વર્ષ પૂર્ણ થતાં આ વર્ષને સ્વર્ણિમ ગુજરાત તરીકે ઉજવવામાં આવ્યું. ફ્રેન્ચ અને પોર્ટુગીઝ સંસ્થાઓનું ભારત સંઘ સાથે જોડાણ. 26 જાન્યુઆરી 1950ના રોજ એક સ્વતંત્ર સાર્વભૌમ રાષ્ટ્ર તરીકે ભારતનો ઉદય થયો ત્યારે હજુ કેટલાક પ્રદેશો ફ્રેન્ચો અને પોર્ટુગીઝોના કબજામાં હતા. પોંડિચેરીનું જોડાણ. પોંડિચેરી, કરેલકર એટલે કે તમિલનાડુ, માહે એટલે કે કેરળ, યનામ એટલે આંધ્રપ્રદેશ અને ચંદ્રનગર એટલે કે પશ્ચિમ બંગાળ પર ફ્રેન્ચોનો અંકુશ હતો. આ વિસ્તારના લોકોની ઈચ્છા ભારતીય સંઘમાં ભળવાની હતી. એ માટે તેમણે ઉગ્ર ચળવળો ચલાવી. આ સ્વતંત્ર ચળવળોને કચડી નાખવાનો પ્રયાસ ફ્રેન્ચોએ કર્યો. 1948માં પોંડિચેરીમાં એક વિરાટ સભામાં લોકોએ ફ્રેન્ચોને હિન્દ છોડોનું એલાન આપ્યું. આ પ્રશ્નનું શાંતિમય સમાધાન કરવા ભારત સરકારે ફ્રેન્ચ સરકાર સાથે વાટાઘાટો શરૂ કરી. છેવટે ફ્રેન્ચ સરકાર સહમત થઈ. 13મી ઓક્ટોબર 1954ના રોજ આ ફ્રેન્ચ વસાહતો ભારતને સુપરત કરવામાં આવી. ગોવા, દીવ, દમણનું જોડાણ. ફ્રેન્ચો કરતાં પોર્ટુગીઝો વધુ ઝક્કી નીકળ્યા. તેઓ ગોવાને પોર્ટુગીઝ સામ્રાજ્યની પ્રતિષ્ઠાના પ્રતીકરૂપે ગણતા હતા. સમજાવટ અને વાટાઘાટો દ્વારા આ પ્રદેશ ભારતને સોંપી દેવા ભારત સરકારે ખૂબ પ્રયાસો કર્યા પણ સફળતા ન મળી. આ બાજુ ગોવાને ભારતમાં ભેળવવા માટેનું લોક આંદોલન જોર પકડવા લાગ્યું. 15 ઓગસ્ટ 1955ના રોજ યોજાયેલ ગોવા મુક્તિ આંદોલન દરમિયાન હજારો લોકોએ ગોવા, દમણ, દીવમાં પ્રવેશવાનો પ્રયાસ કર્યો. તેમાં અથડામણોમાં 200 જેટલા સત્યાગ્રહીઓ શહીદ થયા. સત્યાગ્રહ અને સમજાવટ જેવા ઉપાયો કારગત નહીં નીવડતા એમ માનીને ભારત સરકારે ગોવાને મુક્ત કરવા ઓપરેશન વિજય શરૂ કરવાનો નિર્ણય કર્યો. 17-18 ડિસેમ્બર 1961ની મધ્યરાત્રિએ જનરલ ચૌધરીના નેતૃત્વ હેઠળ લશ્કરી અભિયાન શરૂ થયું. બીજા દિવસે બપોરે તો તે અભિયાન પૂર્ણ થયું. ભારતીય દળોએ ગોવા, દીવ અને દમણ કબજે કરીને ત્યાંના ભારતનો રાષ્ટ્રધ્વજ ફરકાવ્યો. આમ પશ્ચિમી સામ્રાજ્યના રહ્યા સહ્યા અવશેષો પણ ભારતની ધરતી પરથી દૂર થયા. ઈસવીસન 1961થી 1987 સુધી દીવ, દમણ અને ગોવા કેન્દ્રશાસિત પ્રદેશ રહ્યા. 12/8/1987થી ગોવાને રાજ્યનો દરજ્જો મળ્યો. ભારત પાકિસ્તાન વચ્ચેના સંબંધો. ભારત સ્વતંત્ર બનતા ભારત પાકિસ્તાન વચ્ચેના સંબંધો તંગ બન્યા છે. બંને દેશોની સરહદોના સીમાંકન અંગે સમાધાન થયું ન હોવાથી ભારતની સરહદે પાકિસ્તાનની ઘૂસણખોરી ચાલ્યા જ કરે છે. ભારત અને પાકિસ્તાન વચ્ચે કાશ્મીરનો પ્રશ્ન ભારે તંગદિલી પ્રવર્તે છે. ભારત અને પાકિસ્તાન વચ્ચે ઈસવીસન 1958, ઈસવીસન 1948, 1965, 1971 એમ ત્રણ વાર યુદ્ધો થયા, જેમાં દરેક વખતે પાકિસ્તાન હારી ગયું. બંને દેશો વચ્ચે તાશ્કંદ કરાર અને સિમલા કરાર થયા છતાં પાકિસ્તાન એ કરારોનું પાલન કરતું નથી. ઈસવીસન 1999માં જ્યારે પાકિસ્તાની દળો કારગિલ વિસ્તારમાં ઘૂસી આવ્યા ત્યારે ન છૂટકે ભારતને લશ્કરી બળનો ઉપયોગ કરવો પડ્યો. ઈસવીસન 1998માં ભારતે પરમાણુ પરીક્ષણ કર્યા ત્યારબાદ પાકિસ્તાને પણ પરમાણુ પરીક્ષણો કર્યા. આમ હવે બંને દેશો પરમાણુ શસ્ત્ર ધરાવતા દેશો બન્યા છે. સારા સંબંધો બાંધવાની ભારતે જેટલા પ્રમાણમાં ઉત્કૃષ્ટતા બતાવી છે એનો યોગ્ય પ્રતિભાવ પાકિસ્તાને આપ્યો નથી અને એ ખેદજનક બાબત છે. આજનું ભારત. આઝાદીના 64 વર્ષો પછી આપણા દેશની વિકાસયાત્રા કેવી રહી? બંધારણમાં નક્કી કરેલા આદર્શો આપણે કેટલા અંશે સિદ્ધ થયા? પંચવર્ષીય યોજનાઓના અમલ પછી ભારતમાં ઔદ્યોગિક વિકાસનો સાચા અર્થમાં પ્રારંભ થયો હતો. સુતરાઉ કાપડ, ખાંડ, લોખંડ પોલાદનો ઉદ્યોગ, ઇજનેરી, રસાયણ, કોલસા ઉદ્યોગ વગેરેનો સારો એવો વિકાસ થયો છે. ઔદ્યોગિક ચીજવસ્તુઓની બાબતોમાં આપણે સ્વાવલંબી બન્યા છે. આ ઉપરાંત ઇલેક્ટ્રોનિક્સ તથા ઊર્જા, ખનિજ તેલ, કોમ્પ્યુટર, માઇક્રોચિપ્સ, ટેલિકોમ્યુનિકેશન, સ્ટીલ, ખાતર, સિમેન્ટ અને પેટ્રોકેમિકલ્સ જેવા ઉદ્યોગોને પણ વેગ મળ્યો છે. ઘણા બધા દેશો વિદેશી વિવેચકો માનતા હતા કે ભારત એક રાષ્ટ્ર તરીકે વધુ સમય નહીં ટકે. કેટલાક લોકો માનતા હતા કે ભારત લશ્કરી શાસન હેઠળ આવી જશે, પરંતુ આ આશંકાઓ નિર્મૂળ સાબિત થઈ. ભારત આજ દિન સુધી પ્રજાસત્તાક રાહ પર છે, જે ગૌરવ કરવા લાયક સફળતા છે. અહીંના લોકોની ભાષા અને ધર્મની વિવિધતા રાષ્ટ્રની એકતામાં બાધક બની નથી. ઔદ્યોગિક, વૈજ્ઞાનિક, આંતરમાળખાકીય સુવિધાઓ, કૃષિ અને શૈક્ષણિક વિકાસમાં રાષ્ટ્રે પ્રગતિ સાધી છે.
13.2ની ફોટો આપેલો છે કે મરીન ડ્રાઈવ, મુંબઈ, અમીર વર્ગનો વસાહત. અને 13.3માં આપણને ફોટો આપ્યો છે, મુંબઈમાં આવેલી ધારાવી દુનિયાની સૌથી મોટી ઝૂંપડપટ્ટીમાંની એક ગણવામાં આવે છે. બીજી બાજુએ તે પણ સાચું છે કે આજે પણ જ્ઞાતિના ભેદભાવો જોવા મળે છે. બંધારણ ધર્મનિરપેક્ષતાનો આદર્શ સ્વીકાર કર્યો હોવા છતાં જુદા જુદા ધાર્મિક સમૂહો વચ્ચે અથડામણો થાય છે. સૌથી વધુ પરેશાન કરતી બાબત તો એ છે કે ધનિક અને ગરીબ વર્ગ વચ્ચે અંતર સતત ને સતત વધતું રહ્યું છે. ભારતના અમુક સમૂહને આર્થિક વિકાસનો ઘણો ફાયદો થયો છે. તેઓ આલીશાન મકાનમાં રહે છે. બીજી બાજુ ઘણા બધા લોકો આજે પણ ગરીબી રેખા નીચે જીવે છે. શહેરોની ઝૂંપડપટ્ટી વિસ્તારમાં રહેતા ઘણા લોકો પોતાના બાળકોને શાળાએ પણ મોકલતા નથી. મોંઘવારી અને ભ્રષ્ટાચાર અસહ્ય રીતે વધી રહ્યા છે. આપણું બંધારણ કાયદાની દ્રષ્ટિએ બધાને સરખું ગણે છે, પરંતુ વાસ્તવિક જીવનમાં અમુક ભારતીય બીજાની સરખામણીએ વધુ શક્તિશાળી છે. સ્વતંત્રતાના સમયે નક્કી કરેલા આદર્શોની દ્રષ્ટિએ જોઈએ તો ભારતીય લોકશાહી બહુ મોટી સફળતાનો દાવો ન કરી શકે, પરંતુ એ પણ હકીકત છે કે તે નિષ્ફળ પણ નથી. મહાત્મા ગાંધીજીના અનુયાયી મીરાબાઈ મિસેલ્ડ. આર્થિક નીતિઓને કારણે પર્યાવરણ પર પડેલી ખરાબ અસરો પર યોગ્ય ધ્યાન નથી આપવામાં આવ્યું. મીરાબહેને 1949માં લખ્યું છે કે વિજ્ઞાન અને યંત્રો દ્વારા તેને માનવતાને અમુક સમય સુધી ઘણો ફાયદો થઈ શકે છે, પરંતુ અંતે તબાહી જ મળશે. આપણે કુદરતના સંતુલનનો અભ્યાસ કરીને તેના નિયમો પ્રમાણે જીવન ચલાવવું જોઈએ. ત્યારે જ આપણે સ્વસ્થ અને સભ્ય પ્રજાતિના રૂપમાં જીવતા રહી શકીશું.